ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. સમયનો પ્રવાહ તમારા પક્ષમાં છે. મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાતનો સારો સમય રહેશે અને ચર્ચાઓ સકારાત્મક વિષયો પર કેન્દ્રિત રહેશે. કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય હાથ ધરતા પહેલા પરિવારના સભ્યોની સલાહ લેવી ફાયદાકારક રહેશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. પોતાનું અવલોકન કરતા રહો. આજે તમે ખૂબ જ ભાવનાશીલ રહેશો. બીજાના પ્રત્યેનો તમારો સહયોગ અને મદદ તમારી પ્રતિષ્ઠામાં વધુ વધારો કરશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યામાં સમયસર ફેરફાર કરવાથી તમારા સંચાલનમાં સુધારો થશે. લાંબા સમયથી અટકી પડેલું કાર્ય કોઈ શુભેચ્છકની મદદથી ઉકેલાઈ જશે, જેનાથી તમને શાંતિ મળશે. મિલકત ખરીદવા કે વહેંચવાની યોજનાઓ સાકાર થશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોનું ગોચર અનુકૂળ છે. તમારા કાર્ય કાર્યક્ષમ રીતે પૂર્ણ થશે. આજે બાકી રહેલા કૌટુંબિક બાબતો પર પૂર્ણ થશે અને તમે તમારા અંગત કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમને મિત્રો સાથે મજા કરવાનો મોકો પણ મળશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી મહેનત અને સ્વસ્થ જીવનશૈલી સકારાત્મક પરિણામો આપશે. બીજાઓ પાસેથી અપેક્ષા રાખવાથી તમારી કાર્યક્ષમતામાં ઘટાડો થશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની ક્ષમતાઓ અનુસાર કાર્યો પૂર્ણ કરવામાં સહાય મળશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. મિત્રોની મદદ અટકેલા કામને ઝડપી બનાવશે. તમારી ક્ષમતાઓમાં સંપૂર્ણ વિશ્વાસ રાખો, તમે ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશો. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી શાંતિ મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમે કંઈક નવું શીખવા માટે ઉત્સુક રહેશો, જે કંટાળાજનક દિનચર્યામાંથી રાહત આપશે. આજે તમારો મોટાભાગનો સમય ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં વીતશે. તમને ગુપ્ત વિજ્ઞાનમાં પણ રસ વધશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમારી આસપાસના સંજોગોમાં તમને કેટલાક ફેરફારોનો અનુભવ થશે અને આ ફેરફારોનો તમારા અને તમારા પરિવાર પર સકારાત્મક પ્રભાવ પડશે. કેટલીક નવી યોજનાઓ પણ બનાવવામાં આવશે. વિદેશ પ્રવાસ કરવા માંગતા લોકોએ તેમની પ્રવૃત્તિઓ વધારવી જોઈએ. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ મિશ્ર પરિણામોનો રહેશે. આજે તમારે તમારા લક્ષ્યો તરફ સખત મહેનત કરવી પડશે, પરંતુ પરિણામો ખૂબ જ સકારાત્મક રહેશે. યુવાનોને સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં આગળ વધવાની તક મળશે, તેથી તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમને એવું લાગશે કે તમને દેવી આશીર્વાદ મળી રહ્યા છે. મોટાભાગના કાર્યો સમયસર પૂર્ણ થશે. ઘરના નવીનીકરણ અથવા જાળવણી માટેની યોજનાઓ બનાવવામાં આવશે. આ સમય મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સમાં રોકાણ કરવું ફાયદાકારક સાબિત થશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. કોઈપણ પ્રતિકૂળતાનો સામનો કરતી વખતે તમારું મનોબળ જાળવી રાખો. આનાથી ઉકેલ શોધવાનું સરળ બનશે. ઘરગથ્થુ ફેરફારો અંગે પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ થશે. તમારા માર્ગદર્શન હેઠળ બાળકો નોંધપાત્ર સફળતા મેળવી શકે છે.
જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. જો તમે ઘરની જાળવણી અથવા નવીનીકરણનું આયોજન કરી રહ્યા છો તો આ સમય યોગ્ય છે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા સાસરિયાઓ તરફથી તમને માન સન્માન મળશે.